પરમાત્માને જાણવા માટે પોતાને ખુદને જાણો. શરીરમાં કામ, ક્રોધ, મોહ, સંતોષ, દંડ, દયા વગેરે અનેક ભાવનાઓ છે. એ બધી કાં તો આનંદની પ્રાપ્તિ માટે છે અથવા આનંદમાં વિઘ્ન ઊભું થવાને કારણે છે. આનંદ બધાનું મૂળ છે, તેવી રીતે આનંદ બધાનું લક્ષ્ય છે. લક્ષ્ય અને તેની સિદ્ધિ બંને આત્મામાં વિદ્યમાન છે. જે આત્માને જ લક્ષ્ય બનાવીને આત્મા દ્વારા જ પોતાને ખુદને વિંધે છે તે તેને પામે પણ છે. આત્મા જ પરમાત્માનો અંશ છે, એટલે આત્માનું જ્ઞાન થઈ જવાથી પરમાત્માની પ્રાપ્તિ આપોઆપ થઈ જાય છે. અખંડ જ્યોતિ, સપ્ટેમ્બર ઓગણીસો સડસઠ, પૃષ્ઠ છ.
હું કોણ છું? લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ભાવના એવી કરો કે મારો આત્મા વાસ્તવમાં એક સ્વતંત્ર પદાર્થ છે. તે અનંત બળવાન, અવિનાશી તથા અખંડ છે. તે એક સૂર્ય છે જેની આજુબાજુ મારો પોતાનો સંસાર ફરી રહ્યો છે. જેવી રીતે આ સૃષ્ટિમાં સૂર્યની ચારે બાજુ બધા ગ્રહો નિરંતર ફર્યા કરે છે, તે રીતે મારો સંસાર મારા આત્માની ચારેય બાજુ ફરી રહ્યો છે. પોતાને સૂર્ય જેવું પ્રકાશવાન કેન્દ્ર માનો.